નમસ્કાર ખેડૂત મિત્રો, આખરે જેની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ગઈ છે. પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની તારીખ સરકાર દ્વારા સત્તાવાર રીતે જારી કરી દેવામાં આવી છે. મિત્રો, ટ્વિટર હોય, પીએમ કિસાનની વેબસાઇટ હોય કે પછી પીએમ ઇવેન્ટ પોર્ટલ, બધે જ કન્ફર્મ માહિતી આવી ગઈ છે. જો તમે પણ આ 2000 રૂપિયાનો હપ્તો મેળવવાના છો તો આ વિડીયોને એક સેકન્ડ પણ સ્કીપ ન કરતા, કારણ કે હું તમને તારીખ, સમય અને પૈસા જમા કરાવતા પહેલા તમારે કયા ત્રણ કામ કરવા જરૂરી છે તેની સંપૂર્ણ માહિતી આપીશ. તો મિત્રો, Khedut Samachar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે પીએમ કિસાન યોજના ખેડૂતો માટે કેટલી મહત્વની છે. આજે આપણે વાત કરીશું 21મા હપ્તા વિશે, જેની જાહેરાત ભારત સરકારે કરી દીધી છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આ મોટા સમાચારની. તો મિત્રો, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ રિલીઝ કરવામાં આવશે. અને હા, સમય પણ નોંધી લેજો. આ હપ્તો બપોરે 2 વાગ્યે ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર થવાનું શરૂ થઈ જશે. મિત્રો, આ વખતે પણ 9 કરોડથી વધુ ખેડૂત મિત્રોને આ હપ્તાનો લાભ મળવાનો છે. મિત્રો, આ વખતે કાર્યક્રમ ક્યાં યોજાશે તેની માહિતી પણ પીએમ ઇવેન્ટની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રો, જો તમે વડાપ્રધાન સાહેબ દ્વારા હપ્તો રિલીઝ કરવાના કાર્યક્રમમાં લાઈવ જોડાવા માંગતા હો તો તમે પીએમ ઇવેન્ટની વેબસાઇટ પર જઈને રજીસ્ટ્રેશન કરી શકો છો. તમે જ્યારે રજીસ્ટ્રેશન કરશો ત્યારે તમને આ કાર્યક્રમ શરૂ થવાની નોટિફિકેશન મળશે અને તમે સીધા જ આ ઐતિહાસિક કાર્યક્રમનો ભાગ બની શકશો. મિત્રો, 21મા હપ્તા માટે પીએમ ઇવેન્ટની વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની માહિતી આઈ બટન પર ક્લિક કરી અને તમે વિડીયો જોઈ શકો છો, અથવા તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી પણ તમે તેનો વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, તારીખ તો જાહેર થઈ ગઈ, પણ તમારા 2000 રૂપિયાનો હપ્તો જમા થાય પહેલા તમારે આ ત્રણ વસ્તુઓ ચોક્કસ કરી લેવી જોઈએ. પેલું છે મિત્રો ઈ કેવાયસી. શું તમારું ઈ કેવાયસી પૂર્ણ છે? જો નથી તો તાત્કાલિક કરાવી લો. જો ઈ કેવાયસી બાકી હશે તો હપ્તો અટકી જશે. મિત્રો, બીજું છે લેન્ડ સીડિંગ. મિત્રો, તમારી બેનિફિશિયરી સ્ટેટસમાં લેન્ડ સીડિંગની સામે યસ લખેલું હોવું જોઈએ. મિત્રો, જો ન લખેલું હોય તો તમારા તાલુકાના ખેતીવાડી વિભાગનો સંપર્ક કરો. મિત્રો, ત્રીજું છે આધાર બેંક લિંકિંગ. મિત્રો, તમારું બેંક ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર માટે આ ખૂબ જ જરૂરી છે. મિત્રો, યાદ રાખવા જેવી એક વાત છે કે જો આ ત્રણમાંથી એક પણ વસ્તુ બાકી હશે તો તમારો 19મી તારીખે તમારો હપ્તો અટકી શકે છે. મિત્રો, તાત્કાલિક તમારું સ્ટેટસ ચેક કરી લો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની સંપૂર્ણ અને સત્તાવાર માહિતી. મિત્રો, તારીખ ફરીથી યાદ કરી લેજો, 19 નવેમ્બર 2025 બપોરે 2 વાગ્યે. મિત્રો, સમય ઓછો છે, તેથી બેંક ખાતામાં પૈસા જમા થાય તે પહેલા તમારી તમામ જરૂરિયાતની પ્રક્રિયાઓ પૂર્ણ કરી લેજો.
મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, જેથી આ સમાચાર વધુ ખેડૂતો સુધી પહોંચી શકે. અને હા, તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. આવી સચોટ અને સમયસર માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ પણ અગત્યની અપડેટ તમારાથી ચૂકી ન જવાય. અને મિત્રો, તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપો. આભાર અને જય હિન્દ.